અલ્યા એમાંથી ડોકા સૂંટે નહીં ક.
શેઠ, આ દીધું ને દીધું, પણ આ મારા છોકરાને અડવાનું નહીં કહી દીધું તમને.
શેઠ તમારે સારી મસ્ત હ.
અલ્યા પણ એવું નહીં, આવવાના એને ના પાડે એટલે કે આ ખેતરમાં નહીં અડવાનું એટલે.
એ તો એવું છોકરાને એવું ખબર ના હોય, વાત કરો છો.
અલ્યા પેલા એકણે જ કીધું તું, ખબર નહીં પડતી કે તને ડોકા બોકા નાખી હેઠા.
પણ ખાવા જો કે કોઈ.
કી બાદ જવાનું છે
આ એરંડ વાળું ખેતર જોતા આઈએ આપણે પેલા.
તો ભાઈ એવું લેવા જો છો, પોતે પોચ હેડો કી.
અલ્યા આમાં પોસલું ના જવાય, આ ઘાસ ખાઈ જા હમણે.
હવે કોઈ ના ખાઈ જાય, હેડો.
અલ્યા એ કે નાહી જાવું.
લે હેડો કી ઈ એટલા બધા ફરવા હુલ્યા આવું છે, કોઈ હેડો.
હા ખાઈ ગયું.
એ કાકા, ઓ તો આપણને હતું તું
અલ્યા પેલા ક્યાં ચેડે આવી ગયું?
શું ખાઈ ગયું શેઠ?
અલ્યા ઘાસ ખાઈ ગયું, હું ખાઈ ગયું તે
લે કાસને વળી ચોકન મોટા આવી કરતું છે.
બુચેર જો મોટું ખબર પડે હમણાં હાલ હમણાં.
લ્યો, અમે તો કોઈ નહીં ખાઈ જાતું.
અલ્યા મોટું બુચેરાને કઉ છું.
નથી તો મોટું તમારે શું લ્યા મોટે બુચડવું પડ્યું?
અલ્યા વાતે હેડે આવે તો વાંકા બધું લુહેરાનું હોય, વાત કરો હો.
કોઈ ના થાય, હેડો. ચિયું શેતર છે?
આયરું ખેતર છે એરંડા વાળું આપણે.
આર્યું શેતર આપણું છે એમ?
ઉવે ઉહેડો બાકી હજી
કેટલા વિકાસ છે આર્યું?
બે વિકાસ છે.
બે વિકાસ એમ?
ઉવે
આર્યું મારે જ આવવાનું હોય,
તાણ
ના, અમારું આવવાનું છે.
તમારે શેનું આવવાનું હોય?
તો ભાઈ ખબર હે તમારું આવવાનું છે.
ઓછું બોલજો હો પાછો. હું પાછો જૂનો તમારા ભાગ્યો તો એવો નહીં પાછો.
ના ના એ તો માપનું જ બોલે છે, પણ આયરું છે તો તમારું આવવાનું છે એમ.
શેઠ પાછા મજૂરી કરવા આયા, કોઈ કોઈને પેલું વાપરવા નહીં આયા, એમ કે સડકા ખાવા નહીં આયા.
હા એ તો સણકા કોણ કરે તમને તે?
હા, સમજી વિચારીને બોલવાનું. આપણે હરખું હરખું બોલશો તો હોતો નહીં, તમારે કોમનું જોવું નહીં પડે પાછું.
ના ના એ તો અમને ખબર કોમનું જોવું નહીં પડે.
હવે ચી બાદ જવાનું છે?
આપણે હવે બાદ
આ કાકા પગ મેલે ઉપર.
તો શું પૂરા કેવું આમ તાણી ચિયું શેતર છે શેઠ?
એટલે દાડા દીવે દેખાતું નહીં તમને?
પણ હું થયું?
પગ ઉલ્યા ગુંદો હો.
એ તો હજળ ઉભો તો એટલે ખાલી શેતર વતાડો જ મને.
અલે શેતર ડોળા કરતો છે, હવે કેટલા બતાવવાનું હોય?
એક શેતર નહીં કેતો, બીજું કઉ છું. આ તો જોઈ લીધું.
પણ હજી ઘણા દાડા છે આપણે પછી બતાવ્યો શેતર બીજો તો.
ના, માર તો હાલ જ જોવું છે.
અરે ઘાસ ખાઈ જાય ને આવું પડશે ક્યાં જઈને.
કાક સાચી વાત કાકા, ઘેર જઈને નાવું પડશે હેડજો.
નાવાની ચો વાત કરી, શેતર વતા કી સોનું મોનું અત્યારે.
ચિયું શેતર જોવું કહો, બાજરી વાળું જોવું છે કે ખોટ પડે હીરું જોવું છે?
પેલું ખોટ વાળું વતાડો.
લ્યો હડો.
ઈચો જોશો ઓય પોસરે હેડો કી.
પણ આપણો આમ થઈ શેઠે શેઠે જઈએ છીએ.
ના, શેઠે શેઠે તો ટેમ જાય વધારે, તમને ખબર છે ને, વધારે ટેમ જાય એ મન નહીં ગમતું.
અરે ગમાઈ દો કે પણ હવે શેઠો શું આખો છો, વથેનો આમ જવાનું છે.
ના, એ થઈ નહીં જાવ, પોસરું હેડો. લે હેડજો, હેડો.
અલ્યા મહી નાખશો કોકને.
પડતો છો પડતો છો ઓટકે આવી એરંડાનું.
આ
લે હડો
કોઈ સીધા જેવું નહીં.
હેડો. શું થયું છે?
સીધા હેડો કે તમે આમ કરો હો
એરંડો પગમાં આવ્યો, બીજું કોઈ નહીં. હેડો.
તો પેલ ભાઈ આકા હેડો તમે.
હડો હડો. તમે જેટાય વાટતા નહીં. એક તો આ વચ્ચે વચ્ચે પડી મેલો બધો આળો,
બધું વાઢેલું જ છે, ડોળા ભોય રાખો
ડોળા પોય રાખે, પગમાં આવ્યો આળો. હેડો.
તો મારી થાય છે તમે.
કાકા, એક તો તડકો લાગે છે ને એમાં પાછા અરે ભય પાડી છે, તરો ખાઈ જાય છે.
હા એટલે હેડ્યું આઈને ચીડચીડી.
શેઠિયું કેવું મળ્યું છે? આખો દાડો કોમ બતાય બતાય કરાવે છે, ખબર? ડોહલું એ ઊંઘ આવે, સુઈ જાવ પડશે.
શેઠ, હમણાંથી ગરમી ઓછી નહીં પડતી.
એટલે આટલી બધી તો પડે હે ગરમી.
જો પડે શેઠ, આ બાજરા જો હમી રીતે દોણો નહીં થતો અમારે તો.
એ તો તમારે ના થાય, અમાર બાજરીનો દોણો થઈ ગયો છે વાયકણ.
તમારે થઈ ગયો, પણ અમારા ગામમાં તમે જુઓ ને દોણા જ નહીં થયા હજી બાજરી ના મુર્દાય.
હા રડો, આપણે આર્યું ખોટા વાળું એક ખેતર
હા હા,
શું હે,
બરોબર છે. તે ચમ
અને એક પેલું બાજુ છે,
હમ બારે જો ઓમ ના આવો શેઠ, કોઈ દેખાય છે તમે?
કશું દેખાતું નહીં. શું દેખાય?
ઓમ તાકો તો ખરા, જુઓ જુઓ આમ જુઓ, પણ ઉભા રહો તમે, આમ જુઓ તો ખરા.
અલ્યા પણ
શેઠ, આમ જુઓ કે
અલ્યા પણ માટી ઉડે છે હાખો કી.
ઈ તો તમને બતાડું છું.
માટી તો ઉડે, એમાં શું ના હોય છે?
બાટી છે ને ખાતર હોય ને તો ના ઉડવી જોવે એમ.
અલ્યા એવું કશું ના હોય, આ તો પલાવ મારેલું પડ્યું છે એટલે ઉડે વાત કરો હો.
ના ના શેઠ, આમાં છે ને તમે ખાતર જ નહીં નાખેલું, સોણિયું નાખ્યું તમે.
અરે સોનિયું નાશેલું છે, તને પાડતા નહીં, પલાવમાં ડટાઈ ગયું છે.
ચો નાખેલું? આ ભાલજો કેવી ઉડે હતું છે.
કાકા, કોકા,
તું બંધ થાય, તને ના ખબર પડે. આમો જમીન બાબા આલી હોય ને તો જોવું પડે ખાતર પાણી છે કે નહીં, પછી પાકા નાખવાય નહીં. તમે અમાર ઉપર બોલ બોલ કરો આખો દાડે કે કોઈ પાછું તો છે જ નહીં.
તે પણ એનું કોણ કે તમે રેતી ઉડાડો એનું કહું છું.
તે પણ એ તો બતાવું છું. જોજો આ રેત જોજો ચેવી આ તોળી શપ પડી છે.
હજી તો
અમે કાયમ જોઈએ હોય કે કાયમ આવીએ છીએ, ઉડાડશો ને હવે.
તો અમો ખાતર ભરવાનું જ નહીં ભરવાનું?
અલ્યા ભરેલું જ છે પણ પલાવમાં ડટાઈ ગયું છે.
ના ના, ખાતર ચોય દેખાતું જ નહીં, સોણાય દેખાતું નહીં.
તો તમને એવું લાગે તો ફેર ભરી કાઢશું બસ.
હા હા, ભરવું જ પડશે. લેહડો હવે.
અરે નવરી માટી ઉડાડો પણ તમે તો.
કાકા બેહો.
બેહું નહીં શેઠ, હેડજો પેલું ખેતર જોવા જાવું છે.
ચિયું શેતર
આ પેલું તમે કીધું ઈ રહ્યું.
ઓય રહીને દેખાય કમ્પ્લીટ રહ્યું છે, તો તમારે જાવ તો હમુર્યું.
ના ના શેઠ, ઓય ઊભા થા, હું તમને વસ્તુ કહું. ઊભા થાજો તમે, ઊભા થોકી આમ જલ્દી ઊભા થોકી.
શું છે
આ પેલો ખૂણો દેખાય જોજો, ઈરો ચીકણમાં હોય ને એવું લાગે છે મને.
તે ચીકણ આ તો હોકર રહ્યો રહ્યો ખૂણો.
ના, ચીકણમાં છે ચોક લપસણી મારી જાય મારો છોકરો, આમ સ્લીપ મારી જાય તો પગ પગ ભઈ જાય તો એનો.
ઈ માટે કોઈ પગ ના ભાઈ જાય, વાત કરો હો.
ના ના, જોવા જ આવવું પડશે. લ્યો
લે હેડજો.
લ્યો.
કાકા આ ખોટનું ચિયો જાય વચ્ચે.
ઓય એ બળુબા વાથે શેઠે શેઠે જઈએ આપણે.
આ શેઠ એટલો ટેમ ચો આપણા જોડે છે, ટેમ છે ને બહુ કિંમતી છે, ટેમ ના બગાડાય ચોય. લ્યો હડો પોસરા.
હું કઉ છું આપણે હીરો ખૂણો કાલ જોવા આવશું ફેરથી.
હં ના, કાલ શું લેવા? તમને કીધું તો છે, જે કોમ આપણે લીએ હાથ ઉપર એ તરત તાત્કાલિક પૂરું કરવાનું હોય.
તો કાકા હોદના ઢાઢું થાય ને તાણ આવશે, હેડજો ઘેર.
હા
નહીં પડતી તને ખબર તો છે મારું મગજ તુરત છે,
અલ્યા પણ મગજ ઈ માટે ના જતું રહે હેડો.
નકર પછી હું તો પથરા છોડ્યો પછી. લ્યો હડો.
વધારે બોલે નહીં હેડ્યો આ શેડ શેડે તડકો તો મને લાગે છે હવે.
કાકા આ બે કાકા વાત કીધી ને એટલે હું કોઈ કહેતો નહીં.
એટલે તો વાત છે, તને કે આટલી ગયા કઈ ખોટામાં દબાઈ દીધા હોત.
હેડજો.
હા
હું શેઠ ઉતરી જેલી કળી જેવું મોટું કર્યું છે.
હવે તડકો ખામાં એમ નહીં.
ચો તડકો પડે લગીરે નહીં પડતો. હેડો.
એ તો તમને નહીં લાગતો, અમને તો તડકો લાગે છે.
શેઠ, તમારા ડ્રાઈવર ચિયો હતો ટ્રેક્ટર વાળો?
હા ડ્રાઈવર વાળી ગટુભા.
શું કે બા ખબર પડતી નહીં. એક ખાલી બે સેન્ટીમીટર જો ઊંડું પલા મેલ્યું હોત ને તો તમારા એરંડરનો ઢગલો થઈ જોત.
અલે એવું કોઈ ના હોય, પેલા યુગ બે સેન્ટીમીટરમાં કશું એવું ના હોય, મેલીને બેહીને ફળફળાટ જતું રહેવાનું હોય, વાત કરો હો.
ના શેઠ, તાન તમને અસલ વાતની ખબર જ નહીં.
ચમ ખબર નહીં એટલે?
પલાવ મારે ને એટલે તમે બે સેન્ટીમીટર ખાલી ઊંડું પલાવ મેલ્યું હોત ને તો મોટા મોટા ખોટ પડો ને અને મોય છે નાઇટ્રોજન પહેરી જોત.
અલે એવું કોઈ નાઇટ્રોજન ને બાઇટ્રોજન એવું કોઈ ના હોય, વાત કરો હો. અમે તો આટલા વર્ષથી શેતું કર્યું, અમે તો કોઈ નાઇટ્રોજન ખબર જ નહીં પડી.
તમને ખબર નહીં પડી ને એટલા જ આટલા વર્ષથી તમે ભિખારી ભિખારી રહી ગયા.
ભિખારી નહીં કોઈ, વાત કરો અમે.
એટલે ભિખારી જ કેવો તાણે આટલા વર્ષથી રહો શેતો કરો, શેતી ના ખબર પડતી હોય શું કરવાનું તાણે?
ના ના, શેતીમાં તો બધી ખબર પડે, વાત કરો, એમ તો નહીં પડતી એવું નહીં કોઈ.
પડે શેતી ખબર તો તાણે આ આ ખોટ નાના પાડ્યા એના મોટા પાડ્યા હોત તો
ઉવે એટલે એ તો પલામાં પડી એવડા પાડવાનો, કોઈ કદાચ ગુદીમ કોઈ આવડા નાવડા ના પાડવાનો, વાત કરો હો.
કોઈ ના થાય. હું શેઠ
અરે બધું થાય.
શું થાય?
હા હા, અરે પડી ના છે લ્યા.
શું થયું શેઠ?
અરે પણ બે તો દો શાંતિથી ઘણી વાર.
પણ જમીન તો ચેક કરવી પડે કે મારે નહીં.
અરે એમાં એવું ખબર પડવાની આમ અત્યારે ઉપડીને.
આટલા વર્ષથી હું શેતી કરું છું, ખાલી જમીનમાં પગ મેલું, ખાલી હાથ મેલો કઈ દુકાનમાં ખાતર કેટલા વર્ષથી નહીં ભરેલું.
અરે ખાતર તો હમણાં જ ભરેલું છે આમાં.
સાચું બોલજો શેઠ, ગળાની શોગન ખાઈને બોલજો કે અમે પંદર વાર પહેલા ખાતર નહીં ભરેલું.
એ તો હવે ભરવાનું જ છે પણ હવે.
હાસુ માની જાક ના માની જા, મને ખબર છે અમે પંદર વર્ષથી ખાતર નહીં આવ્યું.
હા એ તો પણ તમને ખબર પડે, તમે હશો ખબર પડવા વાળા.
શેઠ તમે યાર આ ના ચાલો હો.
હા શું ના ચાલે?
યાર ખાતર તો ખાતરમાં સસલાની લેડી દેખાતી નહીં.
અલ્યા પણ સાસલું આવા હુકા ભંઠમાં હું લેવા આવે?
એ તો ફરવા આવે શેઠ, ગમે તે આ બધું સરવા ન્યા જો ઉગારો ઉજો ને એ સરવાય આવે, પણ તોય કશું દેખાતું જ નહીં એનું.
તું ચોથી દેખાય પણ હુકું ભંઠ પડ્યું છે.
હું ભંડ પડ્યું છે વાવતા ના પેલા તમારા જૂના ભાજ્યા હતા એ
એ હમણાં કપાવા તે કાઢી નાખી અહીં.
તું બેહો છો પણ ઉભા થો કે આમ ઉભા થો?
પણ હવે ઊભું રહેવા એમ નહીં, થાક લાગ્યો હે.
ચલો થાક લાગ્યો શેઠ.
અલે હેડી ના ખોટાળા એટલે.
ના ના શેઠ, હેડી ના આવે ને એટલે તો પેલું વોકિંગ થાય, શરીર સારું રહે એમ.
અમાર શરીર કમ્પ્લીટ જ છે, તમે વોકિંગ કરો, અમાર નહીં કરવું એવું.
શું નહીં કરું આ શેઠ, આમ તમે હેડો ને તો આ આ દિવસ છે ને બધી મજબૂત રહી.
વહી જાય પણ એ હાથ કોઈ મજબૂત ના રહે.
આ શેઠ ઈ માટે પૈ જાતી છે.
એટલે અમે કોઈ નહીં તમારા જેવા મજબૂત માણસ ના ભાઈ જાય, વાત કરો હો.
કેટલા વર્ષે શેઠ તમને?
એટલે અમને તો પોત્રીસ ત્રીસ વર્ષ જેવું થયું છે.
શેઠ મારા છે ને પંચાવન પૂરો છે, પણ દેખોય છે
ના દેખાતા તો નહીં
તો પછી આ તો કોમ કરેલું છે.
હશે.
લ્યો હેડો તાણે હવે.
કાકા જવું હોય તો જો, હું તો આ બેઠો હોય નહીં મારતો હેડાતું.
આ તો શેઠ તમે આગળ જો.
હારું એટલે શું લ્યા?
તડકો લાગે છે હવે તો.
એ ચાલતી લાગે છે, એ ચાલતી લાગે છે, લાગી ગયો તડકો તન તો.
એટલે હવે ચોકાન જવાનું છે?
આ તો પોસ વીઘા જમીન છે, બીજી નહીં બતાડવાની.
અરે હવે બીજે કાલ જોહે પણ ચો વહી ગયું હે તમારે એમ કેજો.
ના શેઠ, આપણે બોલી શું કરેલી છે?
અલ્યા બોલી તો હોકા જઈ તેલ પીવે મેલજો રાડ. અત્યારે હવે તો હેડું નહીં મારો તો. આ વાગલ્યા
શું કીધું તું? હું બોલી નથી કરી, માર મગજ જતું રહેશે. કોમ એટલે કોમ.
તમારે કામ કરવું હોય ને તો બાજરી વાળું ખેતર પેણ હશે જોતા હો.
મારે એકલો છો નતો, મારે એકલાને ખાવાનું છે. તમારે ભાગ નહીં લેવાનો? ના લેવાનો તો કોઈ, હું તો એકલો વાઈ દે બધું.
અલે એટલે ભાગ્યાનો એટલો કોઈ વાઢી નહીં શું વાત કરો હો? તમને શું લેવા કઈ બોલાસી?
એ તો ભાગ રાખ્યો, પણ અમને જમીન તો બતાડવી પડે, તમારે ના બતાડવી પડે?
અલ્યા પણ જમીનમાં તમારે તો હજી ઘણો ટાઈમ છે, વતાઈ દે આવ્યો.
ના, હાલ એટલે હાલ જ.
આજના ચો વહી ગયું છે હજી.
કઈ
તું છે ને કોઈ નહીં, તું છે ને બોલતો ના આવે.
તો કાકા હું કરું તાર, હેડવાની પોચ નહીં આવી તો.
એ તો મારે એવું છે હેડવાનો ટોટિયા હાથ સાચી રહી.
શેઠ, આ જોજો ચેવો મસ્ત મેકાય છે.
હા બડુબા કોને સમજાઈ દો તમે હો ને કે હમણાં આ ઉની રેતમાં બુચેડવો પડશે હમણાં.
નખું કરી લે હો. શું કરી લે હો?
શું કરી લે તું? શું કરી લે?
શું કરી લે? હેડો હેડો.
એટલે કોઈ તમે નહીં કીધું.
અરે તું માર ખાય એટલે હું કીધું પાછું.
અલ્યા પણ ધક્કો લે મારો હમું નહીં હેડતો.
ના, તમે પાછા વળી જોતો મને વિશ્વાસ નહીં આવતો તમારા ઉપર.
હાલ હેડ.
શેઠ, બાજરી તો હારી પરાણી છે આપડે તો.
હા ભરણી જ છે ને તાણ.
બોલો, તમારા હંગાત હંગાત મુએ હેડ્યો તો ટેકન લેવાની જરૂર નહીં.
પણ આમ તમને શું વાતો કરે ટેકો લઈને ઉભો તો?
એ શેઠ, વાપરજો તમે.
હા
હા, પાકું જ છે, અંદર ભૂંડલા છે.
અલે કશું એવું ના હોય, ભૂંડડા ભૂંડડા ગટુભાઈ વાર કમ્પ્લીટ બોધ્યા છે.
ના ના શેઠ, આ ભાજી લે જુઓ તમે, ભટ ભટ આ જુઓ.
ઓલે કુકા સાચી વાત છે, ભૂંડડા તો છે અંદર.
શેઠ, તું રાહુલ પેણી ઉભો રે અને નાના શેઠ તમે પેલી બાજુ જતા રહો, હું પેલી બાજુ જાઉં, અને શેઠ તમે વાંચીને હેડે આવો.
હા ના રે, હું બાજરી વચ્ચે ના દઉં પણ મને ખાઈ જાય બાજરી.
એટલે અમે આવત છે ચેડે ચેડે, બધાને આવવું પડશે તાણે તો ભૂંડળો નીકળશે, નકર બાજરી ખાઈ જાહી.
અરે કશો વાંધો નહીં, હું વસઈ શેઠે થઈને આવું છું, તમે વચ્ચે થઈને આવો.
તમે શેઠ ખબર જ નહીં પડતી. અમે અમે ચોક અમને બગાડશી તો પછી અમારા ગામમાં શું જવાબ આલશો?
આ તો મને વગાડશી તો તમે મારા છોકરાને શું જવાબ આપશો?
તમે તો ઘર ધણી છો, વાત કરો છો, તમને કોઈ થઈ જાય તો હોતો ના આવે. અને અમને તો કોક વાજી જાય તો અમારા ગોમ વાળા તમારા મનના લાકડીઓ લઈને છૂટશી, તમને મહી નાખશી હોય ના હોય.
એટલે કોઈ ભૂંડને મેં કીધેલું કે બળું પાન જઈને પાડી દેજો.
ઈ તો ઈયન કોણ સમજાવવા ચાહે કે ભૂંડળે માર્યા છે, તમે માર્યા છે? કશું અપણું નહીં. તમે વાથઈને જાજો, ફટાફટ હેડજો, મોડું થાય છે. જાજો શેઠ, તમે વાથઈને જો, પેલી બાજુ જાજો, હેડજો અને વાથઈને જો. રાહુલ તું પીણી જા, જો હેડો, તાચે હુરી આવશો. પેલા ભૂંડળા બધું પાછી નાખી જોખી ગોવાથી.
મને વગાડશે, જવાબદારી તમારી હો.
હારું હારું, જો બધી જવાબદારી મારી જ છે.
લાગે છે ભૂંડ આવ્યો છે. મારા કાકોને આકોટા કરી છે. આ તો ભૂંડને એવું ભેટું મેલું ને એકી ભેટે ઊંધું કરી નાખો.
એટલે ભાર તો નહીં લેતો, ભૂંડી જેવા ભાજ્યા મળ્યા મને તો. આ જબરજસ્ત. બરો લે, ઉછાળો તમે હાલ ના હાલ ના જુઓ લે તમે મારો હોય કાન.